તને જોઈને રાજી થાય.
અલે આવું ભાઈ આવું. હા કાકી યાર, હાલ ઉઠ્યો છું ને યાર. તાનું આવું આવું. હા હા, પૈસા કા લે તો આવજે ને, પૈસાની તો ચિંતા કરે નહીં. આજ તો આખો દાડો ફરવા જઈએ ને તે આપવું જ નહીં એવું કીધું હો. હું એ કંટાળ્યો છું યાર. ઓ લે આવું કરે કે તાણ હું તો નાહી દઉં એમ થાય છે. સારું મેં ખેડ હો. હા હા આવું આવું હેડ ભાઈ.
હો થયો?
હા
આ કોના વાતો કરતા હતા તમે?
ભાઈ બંધ કરતો વાતો.
આખો દાડી કોઈ ભાઈબંધને જ વાતો કરતા કરવાની? ના ના, રાતે બાર બાર વાગે તો ઊંઘા નહીં. આમ ફોનમાં આખો દાડી ફોન ચાલુ ને ચાલુ કે ચોકણ વાતો કરો છો?
તારો ભાઈ જોય કરતો નહીં, રાતે તો ગેમ રમું છું. તાણ પછી હું
ચોકણ ગેમ રમો છો? ના ના, આખો દાડી ફોનમાં મેળ મેળ મેળ, બીજું કોઈ વાત જ નહીં.
લે અરે ફોન લે લે જોઈ લે.
તારું જોઈ લે તે તારું કોક કે આજે ફોનની વળગી પડવાનું તારું
તાણ પછી બસ આખો દાડો હવારે ઉઠાય એટલે તારું ધૂંધું સાફ સાફ ચાલુ કરી નાખ્યું. તે
તાણ ચાલુ થાય ને તારું. રાતે મોડા કોઈ બાર બાર વાગે કે ઊંઘતા નહીં અને સવારે વહેલા ઉઠવાનું કે એટલે કે ઉઠું છું ઉઠું છું.
તે ઊંઘ ના આવે તો ઊંઘ ના આવે ધોરાથી ઊંઘું.
તારું ઊંઘું જ પડે ને તાણ.
તાણ પછી
તારું વહેલા ઉઠતા નહીં. આ ફોન પર આલે જ ખોટા છું. મેકિંગ ફોન ઘેર મેકિંગ જવાનું, ના લઈ જવાનું.
ફોડી કાઢતે.
ફોડી કાઢતે ફોડી જ કાઢવાનું છે એક દાડો તારું.
તાણ હું હારું જાય ઘરમાં બખાડા કર્યા ગણ હોય.
હવ તમે તો વખડા જ લાગશે કોક કીએ એટલે તારું વળી ના ના, કશું કહેવાય તો નહીં બાહુ.
તાણ પછી
હો ભાઈ બંધ.
અરે આ ભાઈ બંધ પકા.
હો લે અટકી દે, આઈએ બજાર બાગુમ થઈ
અરે આવું બજાર જઈને આવે હાલ જ આ જોયું ના ભળાશો હતી દિવાળી તો વાર છે ટીકડીઓ ને ભળાશો ફૂટવાનું ચાલુ થઈ ગયું. તાણ
તો ખોટું ભાઈ, તમારામાં ઠેકોણો ના હોય તો
અલે ઠેકોણો તો શું પણ હવે શું કરે કે લગન કરી પસ્તો એનાથી ના પહેણ્યા તો સારું હતું.
વાત સાચી છે. લે તો બૈરામ તો તો કાબુ રાખવો પડે.
અને શેમાં આયા તમે?
બજાર બાગુમ કીધું આઈએ બે જણા થઈને ઓટો મારી.
અને તમારો વાતે ખરો રેખડો લઈ જવાનો છે તે અંગત અંગત તમારો
ચો રખડવા જઈએ છે, કોમથી જઈએ છે અમારા.
કોમથી જે તે આખો તમારે તો ભટકો છે એનો ભટકા લઈ જાઓ છો ચીડી ચીડી તારું
એ ભાઈ જો જો બોલે છે.
આ રે લોકેટ ચડાયું જોયું, લોકેટ આવી ગયું ને ઘરમાંથી શું કરીને
લોકડી સડાઈ છે.
હા, તમારું કોઈ ના આવે. લે બૈરામ થોડો કાબુ રાખો.
તે કેમ જવું પડશે કે
બજાર બાગુમ જઈને આવીએ છીએ, થોડું કોમ થતી.
હારું હેડ જઈને આવીએ છીએ.
અને આ બોસ માણસ આવ્યો ને તારી આબરૂ હું આવું ના આવું બોલું તો
હવે ભાઈ કરાવું હવે લાયા છીએ ને કે કરાવું.
તે તે લાયા છો, થોડું કાબુ રાખો. મારા આવું કરતી હતી ને તે હું તો ધોકો લઈને આવો પડે ને તે જઈ ત્યાં જી આઈ નહીં વળતી પાછી.
હા પણ આ તો જોક જાય જાય એ જ ધોકો મને મેલા તો મારે જ ટોટિયા ભાઈ ના કહ્યું નહીં.
તાણ એ તો આમાં આપો બસ વળગવું પડે.
હા
તાણી હાલવા વાળી જ કરવાની.
હવે મારે તારા જેવું વીખવું પડશે.
તાણી એ
જવાન નહીં જવા બાહુ. ઓ બા, તમારે જવું જ જો
આઈએ છે ભાભી, તમાર તમારે શું કરવું છે? આઈએ છે બે જણા
કોમ છે ઘેર અમાર. આ સાબુ હરખું કરવાનું છે. હું કરવું છે તે તારું સોય જવાનું નહીં.
હું આવું હું કોમમાં જઈને આવું હાલ જ હો કા.
ગામમાં જવું તે આ તો આખી નવરાત છું તાણું આઈ જઈ લેવા તારું વળી હીનો.
આઈએ છે ભાભી.
બંધ તારો બા બંધ થાક નહીં, મારો ભાઈ બંધ છે તાણે પછી ખબર પડે છે.
તે હું કરવા આવતા છી?
ભાઈ ગોગળો કાઢવાનું ચાલુ થઈ ગયું છે તે તાણ હું નકર હમણાં પછી ઝપડાઈ પડશે.
તારું? હા, વાદે ખરા બોલે ના વાદે ખરા તારું.
લે લે હેડ ભાઈ બંધ, હેડ હેડ
લેટ લેટ ભાઈ બંને તો બોલ્યા કરી લે તાણે આપણે ના જોવાનું હોય અમુક તાણે દવા નહીં પરી મહિના શું ઉંદરને દવા બવા પૈનો હ પતી જાય પાર આવે
લે હેડ ને એની આપણા કોઈક દવા કઈ નાખે હેડ ને તાર પાસે કોઈ દવા પડી જાય? હા અલ્યા પછી વાત સાચી જાય તો પ્લાન તો એવું કરવું પડે કોઈ.
તાણે ઝપડાવા વાળી જ કરવાની લે.
લે હા લે હેડ હાર લે.
હા ના બોલી ગયા આપણે.
ના ના ના, જો જો આમ કશું કે અરે આ નહીં અને કહીએ તો વળગી પડશે તાર. અને ભાઈ બોને આ મળ્યા છું તાર. ના ના, લઈને આ ના ખા, લઈને આ ના ખા તાર. ના કશું પોતે કામ કરું ના બીજાને ધંધો કામ કરવા દેવું તાર. અને તારો મારો મારે વાટવાની લઈ લઈને બધું બોધ્યા સુધી માટો તાર. અને કોક કે આ જવું એટલે વળી ગઈ આ વળી આ વળી હું બોલબોલ કરતા છી, આ વળી હું બોલબોલ કરતા છી. ના તમે તો ના બોલ દે અમૂર દોય તાર, કશું કહેવાનું જ ના અમૂર દે તાર. તાર જતા રહી વળી કહેવાય જતા નહીં તાર. અમે હમુર તો કહેવાય જ ના તાર.
ઓ બેટા,
હા બોલો બા.
ધમલો થાજો
એ તો જ્યાં એ ભટકવા જ્યાં એ તો તારું
સગન જ્યાં એટલે ઘેર નહીં અરે.
નહીં ઘેર તો ઘેર રોજ છે મુર્દા તાર. આ સાત ને બાર બધું મારા લેવા જવું પડે.
હું એ કહેવા આવતો તો મારે પેલી એરના પાળીઓ બાંધવાની છે ને, એટલે ના તો એને લાઈ જવું.
ઓહો,
એ રહ્યો નવરો તો હશે કે ઘેર.
પણ બા હું કરે છો? વાપરતા જ નહીં. અને કોઈ કહેવા જવું એટલે વાગી પડશે. અને કે હમું બોલીશ, હમું ના બોલે તું કરે કયો
હા હેડો,
તારું. જોજો એ હાર હો.
આવવાનું તો કહેજો.
જોજો હોમાંથી કોમ પેલા કોમે આવી છે આપણા ભાઈ બાપડા કઈ અમારો ઇન્ડમ પાડી છોડવાની છે. ના હું કેવું મારો આનો આનો કોઈ કોમ ધંધો કરતા નહીં. પેલા ટીચર અંગત રખડ રખડ આખો દાડી ને હું શું કહે તોય આખો દાડી નવરો પડી જાય છે. ના ના, હોમાં તો ઘેર આવીને લઈ જાય છે. હેડ હેડ, હું ભટકું તીએ ભટક. ના ના, એને બે બે શીખો આમ હું કેવું મારે ઈવન.
અલ્યા ભાઈ બંધ, તું શું કહેતો તો દવાનું?
હ
કઈ દવા આવે?
અલ્યા દવા તો મસ્ત છે દવા, તારા આખી જિંદગીનું સુખ થઈ જાય, કદી હોમું નહીં બોલે તારા.
હા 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 અલ્યા યાર કંટાળ્યો, ખાવા બેહું ને હા તોય ના નોમનું ચાલુ કરી નાખીએ, તો નાવા બેહું તોય ના નોમનું ચાલુ કરી નાખીએ.
ઓહો હા એવું છે? હવે નહીં કરે પણ તું કા ટેન્શન લીધું?
હા પણ હું દવા?
દવા શું છે ખબર છે?
હા
થોડું થોડું પીવાનું ચાલુ કરી નાખ.
દારૂ યાર, દારૂ તો ના પીવાય યાર.
ઓહો તાણ ભાઈ પીવો પડે તાણ.
દારૂ પીતો યાર હું છે શરીર ફેલ થઈ જાય યાર તાણ. હા હા
કોઈ ફેલ ના થાય. હું હું તો કદી બોલી જ નહીં હક. તું ખાલી એક સણકો કરે ને બેહી જા તો બેહી જવું પડે એને, એટલો પાવર આવે હો
એવું? પણ આપણને વસ્તુ કોણ લાવી આલે એમ કઉ છું.
વસ્તુનું. તું કા ટેન્શન લીધું? મારે એક ભાઈબંધ છે ને તે એકણ જી આપે, બે જણા કોન્ટેક્ટ આપે.
હા ભાઈ બન
ઓહો એનું પીઠું છે.
હા હારું હેડ તાન હેડ.
એ શું હેડે લે?
હા હા કરશનભા
અને તું શું આનો સંગ કર્યો છે?
ભાઈ બંધ છે ભાઈ બંધ.
તું તો કોમ નહીં કરતો પણ અન્ય નહીં કરવા દે રહ્યો.
હવે કોમ કરીને શું કરવું છે, કંટાળ્યા છીએ ને.
ઓના વાદી સળે નહીં ખોટું.
તમે તો તમારું કોમ કરો ને કરશનભા, તમારું નામ લીધું અમે
અમે તો અમારું કોમ જ કરીએ છીએ તાણે.
બસ તાણે.
સારું કરશનભા
કોક કોમ ધંધો કરો.
સારું સારું કરો ને. પણ તું ખબર ભાઈ બંધ, પેલા તો હું થોડોક પેક લ્યો ફૂલ ના ફૂલ ના નકર પાછી પાટું મેલે ને તો પહોળો ભાઈ નાખે વીસ ખબર છે ને.
હા કશું વાંધો નહીં, થોડું થોડું ભૂલ નહીં થઈ જવાનું. કશું નહીં, હવે તારા ફરી વળવાનું લે. હું તને
ભાઈ તો પછી પછી હેડ હો.
હા.
હાર કે
તારું હમ તો આમ લમણું કરવાનું નહીં અને સારું બારું વાઢવાની મારે તારું. અને કે હું એટલે વળી કે વાટું વાઢી ના હમ ઉપાડવા આવું છું. હું આવા ઉપાડવા તારું ઉપાડવા
અરે મોરલા ઉડીને જાજે
આયો મોરલો આયો.
અંબે માના દેશમાં.
ના ના મોરલો તો ઢેલ થયો તો ઢેલ થયો તો આવે છે.
ઓય વાટી સાહેબ લેર ઘેર તને ખાવાનું બના હેડ
અને આ સાર કોણ વાટશે?
આઈન વાઢવાની હેડ.
અને શું તમે આમ બહુ આમ પાવર છે એવું લાગે છે તમારે તો.
પાવર તો શું ભાઈ બન બે બેઠા ટીવી જોતા હતા તે.
અને શેકન ટીવી જોતા હતા ના એટલો બધો આ જો દારૂ છોડો મેકાય છે તમારા ફાયણો. ફાસ્ટ બોલો, પીને આયા છો કે નહીં આયા?
દારૂ નહીં પીતો શું, હું તો પીવું છું ભગત નહીં.
હા
આપણે તો દારૂ છો કદી ના વાયરે નહીં જવા વાળા માણસ.
તમે આજ પીને આયા છો, આજ મારા પગ ને પગ આ દોડ તમારા કઈ આલે શું તારું કમ્પ્લીટ શું કમ્પ્લીટ શું તે આ મોલ્લા જેમ નાસ્તા નાસ્તા હોય હું ના દેખો છો?
કમ્પ્લેટ છે ને પગ નહીં. એ તો પેલા હું ગાતો કે નવરાત્રીમાં એટલે મોરલો યાદ આવી ગયો ને એટલે
હા દેખાય છે મોલ્લો. ના ના તમે પેલા એને પાય ને તમારા પેલા ભાઈ બને નખડે ને એને પાય તમને
ભાઈ બંને તો બંધ કરી દીધો. હું તો કદી નહીં પીતો.
તમે જે ઘેર હડો હું તમને ઘેર હડો હેડો હેડો હું હેડો આમ હેડો સારા ને આમ કહું છું આમ હેડો.
અને બુસટ તારે ફાવો છે.
ના ના આ શું તે
સારું એક કામ કર, હું જા તું ઘેર જા અને હું સારું પાડતો જા
સાન નહીં ઉપાડી સાન ને પોટલું મોટલું લઈને પાછો લો આમાં. ના ના
જા જા કે હું આવું બકા
અરે તમે હેડો કહું છું
બકા આવું આવું જા, હું સારું તું જા હો.
ઉપાડી આવજો બા. ના જજો તમે આગા તારું.
સારું તન હા તન થાક ના લાગે કો.
ના ના બસાવા હું કેવું મારો તારું પેલા આપડા પેલા ગટુભા મજૂરી બોલાવાયા ત્યાં હું મજૂરી ના જ્યું તારું. અને હવે હું કેવું મારો આ આ છે ત્યાં કોકડા ગમ કોકડી ગોગરામ જોરથી વેળાયો છો. ના ના વેડી ના આવશું મોનતા નહીં પણ તારું.
હા ખા તીમ મારા બુસટ નો બટન તોડી કાઢ્યો છે ને અને તી મને ફેટો મેલી છે ને હજી સુધી કોઈને મને ફેટ નહીં મેલી. પણ આ કા ફૂલ થઈને આવું ને પછી તારી ખબર છે. પાંચસો ભાઈ બન પાંચસો ભાઈ બંને ફોન કરું લાઈટ ચાર કોથળે પી દઉં. હા
આપણે કેટલા રહ્યા તારું? ના ના, આગળ દાળી ચડી જઈને આ લહણ ફોલીને કીધું નાખું અને આ સીટી કરા તારું. ના ના, આ ભેંસું ભેંસું શા ભૂસી મરી જઈને જો કીધું આ જી આ દેખાય છે મુર્દાય તારું. આ સારા છે સાલ લેવા રહ્યા છે, બીજી પોટલી લેવા રહ્યા છે તારું. ના કાં તો બોલા એવા શું તાણ પેલો ભાઈ બને એવો નહીં એવા. આ તો ફેર ફોન કરીને બોલાવી દે એવા શું કે હેડો રખડવા જઈએ તારું. રખડે છે રખડેલ જ જાતનો એનો ભાઈ બને નહીં એ બે બે તાણ. રખડવામાં રખડવામાં તો કશું કામ ધંધો કરવાનું નહીં કે ના પેલો કામ કરે ના પેલો કામ કરા દે તારું. ઓથ્યો લઈને જાય ને ઓથ્યો લઈને જાય. આ ખાઈ લીધું ને આ વાહણે ધોઈ નાખ્યો. ના ના, અને આ ભેંસવા વાળી ભૂસે મરી જઈ તે ના ના પેલા નાખ્યા પૂળા તાર. ના હજી આ પોટલી આવી નહીં. ના ના, તો બીજી વાઢવા રેખું
અરે મોરલા ઓડના સાજે રાધલડેના દેશમાં.
આયો મૂળિયો. અને આ તો બીજી પોટલી આવી.
હા
અને આ હાવ કરીને આ છે આ. હા, આ બધું છે, આ બધું તો પેલા આ બધું.
હા, પોણે મિનરલ નું પોણે, વાહ ચોખ્ખું પોણે
ઓ વાહ, દેખાય છે પાણી મોણી દેખાય છે તમારું.
વાહ.
તારું તારું.
તારા બા ઉપર હાથ નહીં ઉઠાડવાનો, નકર રસ્તો બતાવી દઈશ તારા બાપનો, તેરા ગામનો.
ઓ વાહ, તારા હારું કામ કરીને આયા છું કરી રહ્યા છું તારું.
લે દવા
અને સાની પો અને આવું છે બધા, આ બધા પોટલા લઈને આયા છે બધા.
દવા દવા મોનોકોટો પિરાપ
તમે કયો મોનો કોટો મોનો કોટો? ના ના, આ તો મોનો કોટો લઈ દે
ફોન વળાયો.
મને તો. હા, ફેટે રોટલા તમાર માટે.
હા,
શું કહેવાનું મારે પૈસા
નીકળવાનું કર, હવા નીકળવાનું કર. તારા બાપના ઘેર જતી રહ્યા નહીં જો બીજી લાવી હાથ ફટ.
તમે તો કોઈ ના આવે તારું લાઈ તું બીજી દે.
હા, તો અહીંથી નીકળ, અહીંથી નીકળવાનું કર.
ના ના,
મગજ મારી ગયો, હાથ નીકળ, હાથ નીકળ.
આમ દારૂ પી હું કામ દારૂ દઈને આવો છો તારું
તારો ભા, તારો ભા દારૂ કને કીધું?
તારું.
તારો પતિ જો પરમેશ્વર તું પરમેશ્વર.
ઓ પરમેશ્વર નહીં, તમે તો કોઈ કહેવાય જાય.
હા,
ના ના, બગાડી નાખે શા પેલા આપણા પકલા ફકલા શીખો ચોથી આમ હેડા આવું છું તારું ને કનન કરતે
નકળવા કરે આ મારા બાપનું ઘર છે, તારા બાપના ઘરે નીકળ.
નહીં ગુજોર આય મજૂરી કરતા તારું.
નકર તું નીકળ, નકર
ના ના, આખો દાડ જો બહાય આ દારૂ પી પીને જો આ ખેલ કરી નાખો એ જો મત.
નીકળવા થકરવા છે, નીકળવા કરે છે. બસ બસ, ધૂમ કરવાના છે. હા, બસ
મારા બાપા જય જતી હું કદી આવું ના. ના, તમારા મોઢું તો આ કદી ના આવું.
આરા બદલા બધા તત્તો રંગીલા રાજા નકર તું નકર છે નકર
ના ના, જો તમે તારું. ના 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 ના, જતી રહું, જતી રહું, કદી ના આવું તારું
નયા કાના બંદા માંથી એકલા રહેજે, એકલા.
તારું. ના ના, હું કે આવડું કે આવડું એટલે ફાટે આટલા બધા તારું.
ત્રણ પાંચ તારા નકા નકા ત્રણ ટંપો દે મિનો નકા નકા ગટવા.
ના ના, જો તો જો તો ભા, જો તમે. ના ના, જો તો આ કરતો તો. ના ના, કે ઉપર છે પણ
અરે આ તો પીને આવ્યો છે.
જય શ્રી રામ.
તારું.
કોને પાયો તને? આટલો સીધો સાધો માણસ અને તીએ શાનો પીવા થવ કર્યું લે.
ઓકો છો તું
ડાહી ડાહી ના આવી છે, ડાહી ડાહી નહીં પેલો પાકો ઈવન વાદે તારું.
ફોન કર લે એના એના ફોન કર.
આ તો હે
બારી તા પણ ફોન હોય તો ફોન કરજો.
આઈ વન ફોન રહી વન ફોન મત કરો. આઈ ગયો ફોન આઈ મો. ના ના,
મોરલા
તમે એસે બોલો ને બોલો તારું અને કોકનો ઘર ભેડાવે ઘર.
હલો,
હાલો, હા બોલો ગટુભા.
શું છે લે? શું કર છું તું?
આપા ગામના સોરા બેઠો છો?
એ ગામના છોરા માસી, આ તારા ભાઈ બના ઘેરા સોનમાનું.
આવું છું ગટુભા.
અરે હેડો.
ઓડને જાજે લાડલડી.
ના ના, શાક બધા લડાઈ લડાઈ ઘર ભેડાઈ નાખ્યો. ફાઈન રહી તારું હું કહેવાનું ભાત હતું. તમે આ કપ કોમ કોમે નહીં આવતા.
હું તો આને કીધું તું તે કે અમે તો અમારો કોમ ધંધો જ કરીએ છીએ. હેતમ જતા હતા પેલા બે પેલું જીવણિયાનું રહ્યું ને
હા ભાઈ, હા ગટુભા,
એ આવ્યું.
વાહ
તું કામ કર.
ના ના, સૌ તો કીધે આગા. ના ના
ભાભી બખાડા ના કરતો તારમાં.
ઓના દારૂ સંભાળ્યો દી
કને કને પાયો છે
આ તો કને પાયો છે ખબર નહીં પડતી.
એ પાડે ને.
હા કાટુબા, હા કાટુબા,
ભાઈ? બંધ કહી દે, કહી દે છેડી કર.
મેલો બીજું પેલા.
ના ના, આ ગામના છોકરાને તીયા બગાડે છે.
ના ના, આન તો મેલા બીજું બગાડી છે બધાનું.
હું નહીં બકાડા ગટુભા, માપમાં રહેજો. જો મોટાની મર્યાદા રાખું છું,
તારા થાપ આયા હમણાં.
કાટુબા, મારા બબન પર હાથ રમ ઉપાડો.
મર્યાદા તૂટી જાય. કહી દે લ્યા.
એક સાઈડ બેલા ના કામા ઘોડામાં ખોશો હમણાં એક વખતનું બેલા સોનમાનું
હા
તારું બૈરું તો રિહાઈને જતું રહ્યું છે, અને અનુ બૈરું એ કાઢવા માંગે છે.
હતા.
હું થોડું કાઢ્યું છે.
તાને હવે દારૂ શું પીવડાવવાનો આવે છે?
નહીં જોઈ રહ્યા તો લોકોની સુખ જોઈ રહ્યા તો નહીં આવવાના, બીજું કઈ ના. ના ના,
ટેન્શન ના લે બાબા.
બીજી છેલ્લી બે લાવે છે.
લાઈવ લાઈવ.
ઓહો ઓહો,
ગયો કે તો જો ચડાવી છે.
હા
શું ચાલે?
શું વાત કરો છો લે?
કશું ને તમારા ભાઈ બંધની વાત થવું છે, તમારે શું જોવાના આવે?
આ ગોળા જેવા નાથી તો નકા પટાઈ ગયો હમણાં તને એમ.
આઠ કામા
તે એ તો તારું બારું પીપીન કાઢ્યું, પણ તું આવા સીધા છોકરાને તું બારું કાઢવા માંગશ લે.
હારું ગટુભા, ભૂલ થઈ ગઈ પણ હવે.
હું ભૂલ થઈ ગઈ તમારાથી. ના ના, જો કે બધું બાબા ભેડાઈ કાઢ્યું શાક
તારા
ના ના ભાભી, ભૂલ થઈ ગઈ, હવે નહીં થાય ભૂલ કરી આવી ભાઈ ગટુભા.
તારું.
ભાઈ બનવાય તો હારા પેલા સંસ્કાર વાળા, પણ આ તો બગાડા છે લ્યા.
હાલ ગટુભા, ભૂલ થઈ ગઈ પણ હવે નહીં થાય, તમને કીધું ને. અને તમે પેલી કરતા હો તો કાલ મારી બૈરી જઈને લઈ આવી.
એક લાફો મેળ્યો તો બાર નીકળી જા હમણાં.
બરાબર લાવવાની ભાઈ, બહાર ન લાવવાના, આપણા એકલા જ રહેવાનું બાબા. બહાર શું કરવા છે બાણા
કોણ તો હું છે ને સાની થેલી પણ દારૂ ઉતારી કાઢું છું અને સુધરી જઈએ અમે આજથી બે જણા.
જો બેને પીધો ને તો બારો મારે ગીલા.
ના ના, નહીં પીવું હવે. હો ભાભી.
હા તો લ્યા, એ બાય બાબા ને બંને કર.
ગટવા?
નાના ઘરમાં તો છે દારૂ દારૂ પી.
દારૂ આનું ઘર પવિત્ર પવિત્ર.
જો બાયરી આડો દારૂ પીયો ને તો લાકડી તૈયાર જ રાખવાની આવતા ના.
પણ ના બા, હું જતી રહેવાની, હું રહેવાની જ નહીં. ના, આ જતે હું ના રોજ રોજ સહન કરું તારું
મિત્રા,
એ બંઠાલ્યા,
તારું.
તારા બાપનો રસ્તો બન્યો છે આગળ હાઈવે આ જેટ નિકટ નિકટ.
ના ના, તમે તમને ખબર નહીં તમારા આ મોરી મુશ્કેલી મારે તો આવવાને રહેવાતું છે આમ થાય તારું.
તું બારી વાયકને દ્ર ઈના કાઢી મેલ લે. તું.
એક નત્ર.
તાણું આ ના ભાઈ બનો મળી તું લોકોને ભેળાવી ફેન રહી.
હા ભાભી, હું સાની ઠેલી લઈને તો પૈ દઉં છું, દારૂ તારી કાઢું છું, પૈ દઉં છું.
નહીં કોઈ પાવું સાની ઠેલીમાં રેડું શું કરવાનું?
તમે તમે પીઓ મોણો ખોટા
ના ના
હા
પાર આવો.
રેડું ગટુભાઈ યાર, ભૂલ થઈ ગઈ યાર, માફ કરી દેવો, નહીં થાય. કીધું મારે બાયરી છે, કાલ લઈ આવું હું અને મેં કોમ વળી જવું હવે.
હા રેડો લઈ આવજે. હા મુએ બોલાવા તો પણ આ તો તારા લખને સળ્યો.
ભાઈ બરાબર.
ગટુભા, દારૂ ઉતરી ગયો ભાઈ, બંધ જોઈ જવાનું નહીં.
હા
હા,
તો મિત્રો જોયું, આ વિડીયો મનોરંજન માટે ખાલી બનાવ્યો છે. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો.
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અને દારૂ તો જીવનમાં ના પીતા, અને પીધો ને ઘરમાં ઝઘડા ચાલુ, ધડમ ધડા.
હા હા હા, વાત સાચી છે, મારા જેવું ના કરતા.
ચલો ચા બનાવીએ, પી લેવાડો.
હા.
હા હેડો બોલો.